ખેડૂતોની વ્યથા હાલમાં શમવાનું નામ નથી લઈ રહી, ત્યારે ખેડૂતોના આક્રોશ મુદ્દે રાજ્ય સરકાર હરકતમાં આવી છે. ડુંગળીના ભાવ મુદ્દે Raghavji Patel મુખ્યમંત્રીને રજૂઆત કરશે. ABP Asmita સાથેની વાતમાં રાઘવજી પટેલે ખાતરી આપી કે તેઓ આ મામલાને લઈને મુખ્યમંત્રીને રજૂઆત કરશે. ડુંગળીના ભાવ મુદ્દે Raghavji Patel મુખ્યમંત્રીને રજૂઆત કરશે. નિકાસ પર જે પ્રતિબંધ છે તે હટાવવા માટેની માગણી કરવામાં આવશે. ખેડૂતોને ન્યાય થાય, ખેડૂતોને પાકના પૂરતા ભાવ મળી રહે, આ તમામ બાબતને લઈને Raghavji Patel મુખ્યમંત્રીને રજૂઆત કરશે એવી ખાતરી રાઘવજી પટેલે ABP Asmita સાથેની વાતચીતમાં આપી છે. ખેડૂતોનો આક્રોશ જોવા મળી રહ્યો છે, રસ્તા ઉપર ઉતરી આવ્યા છે ખેડૂતો. જુનાગઢ રાજકોટ હાઈવે ઉપર આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. વહેલી સવારનો સમય જ્યારે ખેડૂતો રસ્તા ઉપર ઉતરી આવ્યા, પોતાનો જે માલ છે, પોતાની જે જણસ છે તેને રસ્તા ઉપર ઠાલવી દીધી. ખેડૂતોએ રોષ ઠાલવી રહ્યા છે, કારણ કે એક દિવસ નહીં, બે દિવસ નહીં, છેલ્લા કેટલાક દિવસોથી ખેડૂતો માગણી કરી રહ્યા છે કે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવી લેવામાં આવે, કારણ કે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો, જેના કારણે ડુંગળીની ખરીદી વેપારીઓ કે યાર્ડમાં થતી નથી.